કથાની અંદર પ્રસંગમાં સદગુરુ જોગી સ્વામીની વાતો, સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ સિત્તેર પોઈન્ટ વન, પ્રથમનું ઓગણત્રીસનું વચનામૃત, એના પર વાત આવી. જો સર્વોપરી એટલે શું કહેવાય? ગુણે કરીને જેનાથી બીજો કોઈ પર નહીં. ભગવાન સંબંધી સુખ એવું છે કે એમાં કોઈ એને ભાગ પાડી શકે નહીં. જો નિર્ભય, અખંડ, અવિનાશી સુખ છે. સર્વોપરી એટલે દરેક સુખનું માપ કાઢવાનું. કેટલું સુખ કેટલી અવધિવાળું છે. જો ઇન્દ્રિયનું સુખ કેટલું છે, અંતઃકરણનું સુખ કેટલું છે, ભગવાન સંબંધી સુખ કેટલું છે, આપણે પોતે માનેલું સુખ કેટલું છે. જો ને દરેક સુખનો વિભાગ પાડવાના. જો એટલે ભગવાન પ્રત્યક્ષ હોય ને ત્યારે એનો વેશ કોઈ કાઢી ન શકે, સમજ્યા ને? બીજા હોય ને એનો ભોવાય વે કાઢે, પણ સ્વામિનારાયણ ભગવાન એનો વે કાઢ્યો કોઈએ? બોલો, રામ ભગવાન બને છે ને? એટલે બીજા અવતાર અને આમાં અવતારમાં એટલો ફેર, સમજ્યા ને? બીજા ભગવાને કામ કર્યા એ કામ ભગવાન સ્વામિનારાયણે પોતે પોતાના ભક્તો દ્વારે પોતાના સંકલ્પથી કર્યા છે. જો સ્વામી કે બીજા કાર્ય કરે તો એને ભેગું ભરવું પડે, ભગવાન સ્વામિનારાયણ એને કાર્ય કર્યા એ ભેગા ભર્યા નથી, ખાલી એને વાત કરી એટલામાં થઈ ગયા છે. જો અમુક ઠેકાણે લખ્યું છે, સંતોને મંડળ બાંધવાને કીધું તો કોઈ માનતા નહીં. પછી દેશમાં ફરવા મોકલ્યા કે માને નહીં, પથ્થર રાખવાનું કીધું કોઈ માને નહીં. પછી બધું મહારાજે પોતે કરી બતાવ્યો પ્રેક્ટિકલ, એ પછી માને. એટલે ક્યારેક ક્યારેક વળી આમ થઈ જાય. મહારાજ પોતે ગયા જોડીને માગો ગયા ને, ક્યાં ગયા?
સાળંગપુરમાં
લોજમાં, બરાબર. હા, હું કામ ગયા હતા સારંગપુરમાં?
સંતોને જમાડવા.
હા, અને વરસાદ હતો એટલે એટલે એક ઠેકાણે પૂરું ન થાય તો બીજે ઠેકાણે થોડું લઈ આવી એમ. જેવા ખાતર કે મહારાજ તમે જાઓ અને અમારું સારું દેખાય કે નહીં, મહારાજ કે તમે ભેગા આવો. એટલે પોતે સંકલ્પ દ્વારા કાર્ય કર્યા. સ્વામી કે મહારાજ દૈવી જીવનું કલ્યાણ તમે કરજો, આસુરીનું કલ્યાણ અમે કરશું. તમારું વચન માને એનું તમારે કલ્યાણ કરવાનું, ન માને એને અમારી પાસે લઈ આવવાના. મુંજુ સુરુ માનભા જોબન પગી તકો પગી જસો પગી જુસો, આ બધા કેવા હતા? જો ભગવાન સ્વામિનારાયણે એને સુધાર્યા. જોબન પગીને મહારાજે, જો માનભાને ગોપાળાનંદ સ્વામીએ, મુંજુ સુરુને ગુણાતીતાનંદ સ્વામીએ. એટલે સ્વામી કે કલ્યાણ સુધારે ભગવાન, પણ ક્યાં દ્વારા કામ કરે? કામ એ કરવાના. એ સાધુ દ્વારા કામ કરે, સત્સંગી દ્વારા કામ કરે, ગમે એમાં રહી, સમજ્યા ને? ગમે એમાં રહી અને કામ ભગવાન કરે. ભગવાન આવ્યા સિવાય ભગવાનનો ભક્ત હોય એનું શરીર પડે નહીં. પછી ગમે દ્વારે આવે. જો સ્વયં આવે, બે દ્વારા આવજો. કલ્યાણામ સૌજીઅપ્પા, એના બાપુજી બહુ વૈષ્ણવ સંપ્રદાય બહુ સારું, અને જે બૈરા હતા ને પૂતળીમાં, એ સ્વામીને બળકા અને સત્સંગ શિર સાટે બહુ. હા, બે હાલે જો. પછી સ્વામી કે ડોહીમાં છે ને એને બહુ સારું કે આ આઠ વર્ષ જેને ભેગા કાઢ્યા, હવે એનો મોક્ષ ન થાય તો આપણે શું કરવું? ડોહીએ પછી બીજા દ્વારા સ્વામીને કીધું, સ્વામીને કે બાબાને કે વર્તમાન ધર્મ કંઠી બાંધો અને સંપ્રદાયમાં લ્યો. એટલે પછી વાલો ગયા, બાપા આવ્યા સ્વામી સાથે હેત બહુ. પાછા જુનાગઢમાં ડાય ભગત હતા, એની સાથે સારું જુનાગઢ જાય ખરા, પણ ત્યાં બેહવાનું ડાય ભગત પાસે. પહેલેથી જીવ જોડેલો હોય ને, જ્યાં જેનું ખાતું લખેલું હોય ને ત્યાં. એટલે સ્વામી બોલ્યા, સ્વામી કે કંઠી બાંધીએ તો બાપા કે સ્વામી હવે બીજો બાપ ક્યાં કરવો કે, સમજે ને, છેલ્લી અવસ્થા છે ને, હવે બીજો બાપ ક્યાં કરવો, કાંઈ વાંધો નહીં. તો તમને ડાય ભગત એ છે કે હા બરાબર કે હા, તો એનું નામ પાણી દઈએ તો હાલે. એ દ્વારા એને સંબંધ કરાવ્યો ડાયા ભગત દ્વારા. અરે એનું માનવું પડે ને ડાયા ભગતનું. સ્વામી કે એને દ્વારા એનું નામથી પાણી આપીએ તો તો વાંધો નહીં કીધું. એ દ્વારા કામ કર્યું, સમજે ને, ડાયા ભગત દ્વારા એ કામ કર્યું. કર્યું કે ને બસ. એમ ગુણાતીતાનંદ સ્વામી કે ભગવાન આવ્યા સિવાય કોઈ દિવસ જીવ આમાંથી નીકળે નહીં, અને ભગવાન તેડવા આવે થઈ થાય. તો સર્વોપરી, હા, દરેક કાર્યમાં જો જે જે કાર્ય ભગવાન સ્વામિનારાયણ કર્યા એ બધા પૂર્ણ, કોઈ અધૂરું નહીં. પોતાની અવસ્થાની અંદર બધે કાર્ય કર્યા, વ્યવહાર કાર્ય, મંદિર, મોક્ષ જીવના કરવા, કલ્યાણ, આ તે બીજું. જો સંપૂર્ણ જો પોતે પોતાની હયાતીમાં મંદિર કર્યા, પોતે પોતાની હયાતીમાં મૂર્તિ પધરાવી, પોતે હયાતીમાં શાસ્ત્ર લખ્યા ને, જો શિક્ષાપત્રી, વચનામૃત, સત્સંગી જીવન, આ બધું હયાતીમાં. ભાગવત લખાણું શ્રી કૃષ્ણ ભગવાન ગયા પછી. હા, ગીતા હતી, ગીતા છે ભગવાન સ્વામીના રામ શ્રી કૃષ્ણ ભગવાનના વખતમાં.
એ ગયા પછી, ગીતા ગયા પછી
ખાલી ભગવાન અર્જુને કીધું,
નહીં, એ બોલી ગયા હતા, પછી વર્ષો પછી લખી વ્યાસ.
એટલે વાત તો ભગવાન કૃષ્ણને કીધી, અર્જુને ગીતા બસ, એટલે એમ એટલે વાત થઈ ગઈ સપાણી પાસે.
હા, નહીં, ધામમાં ગયા પછી લખાય.
હા, એ હું કહું છું. પણ ભગવાન કૃષ્ણ અર્જુને ગીતા કીધી ને, બસ એમ.
હા,
એટલે જન્મ તો થઈ ગયો કહેવાય ને સાપ. એટલે પોતાની હયાતીમાં કાર્ય કરવું ને એ છે ને લોકની પછી મર્યાદા સાડી આવે. કોકે ઓહો કે જો પોતાની મૂર્તિ સ્થાપી, જોયું? પણ સ્વામી કે જેને આ લોકની મર્યાદા આડી ના આવે ને એ માથું કાઢી શકે. જો એટલે સ્વામી ભગવાને મર્યાદા રાખી અને મર્યાદાથી પગ માથે દીધો ને, ક્યાં દીધો? કોણ કે શું કામે? મુક્તાનંદ સ્વામીની મર્યાદા રાખી. હા, અમદાવાદમાં મૂર્તિ પધરાવી હતી, પણ ન્યાય આવ્યા એટલે થોડું આમ થયું ત્યાં ના પડી. પછી વડતાલ મૂર્તિ પધરાવી હતી, તે ભેગા આવ્યા. મહારાજ કે હવે ડોહો માનશે નહીં કે. પછી રસ્તામાં મનુષ્ય રીતે કર્યું, પડ્યા થયા. પછી પછી મજા ઓહો સારા કામે જાય છે, વિઘન થઈ ગયો, ઓહો વિઘન થઈ ગયા, તો હવે તમે રોકાવો, તમારી સેવામાં રાખી એમ. આ એની મર્યાદા રાખી અને પછી મૂર્તિ પધરાવી. જો પોતે પોતાના હયાતીમાં હરગુરુજી હરિકૃષ્ણ મહારાજ. જો આ બધી વાતો છે ગુણાતીતાનંદ સ્વામી, બાલમુ સ્વામી, સ્વામી બાપા, એના થકી જે વાત નીકળી હોય ને એ આવે ગુરુમુખી. શાસ્ત્રમાં નહીં હો કે લખેલી નહીં ક્યાંય, ઉતરા ઉતરા હેલ આવતી હોય ને એમ એમ સ્વામી ઘણી વાર વાત કરતા કે મર્યાદા રાખી અને મર્યાદા માથે પાછો પગ દીધો. એટલે ભેગા આવ્યો ના એ ન પાડી એમ, અને પછી ત્યાં સુધી પૂગવા દીધા નહીં. હે, ના પાડે તો એમ થાય ને કે ગુરુને કેમ ના પાડવી, વડીલ કહેવાય ને એમ. અને ત્યાં આવે તો પાછું આ હતું, એટલે એના સંકલ્પ પૂરા કર્યા અને મહારાજે પોતાનો સંકલ્પ પૂરો કર્યો. જો અરે કાર્ય કરે એમાં વિઘ્ન આવે, વિઘ્ન આવવા ન દે. પોતાનો બોલ પોતાને પાળવો પડે. લોકમાં કહે છે ને, બોલ્યા પછી ફરાય નહીં હો, એમ કે બરાબર ન ફરાય. ભગવાન સ્વામિનારાયણ એને શું કર્યું કયો જી,
શિક્ષાપત્રી લખી.
એ તો લખી છે બધું છે ને. ના હવારે ઉઠીને નાહી ધોઈને પછી પછી શું કરવાનું, ખાવા પીવાનું. પછી હમણાં ગયાથી
સૂતર ફેણી ખવડાવી. શીતળ શીરાના દાંતણ.
કેજી મર્યાદા પોતાની છે બાંધેલી, એ પોતાને આડી ન આવે ત્યારે સર્વોપરી કહેવાય. વખત શિક્ષા બધી આડી આવે ને, મારે તમારો બોલ છે, પણ શાસ્ત્ર છે નંબર બે, એક નંબર ભગવાન અને ગુરુ. શાસ્ત્ર બનાવ્યા કે ને ઋષિ મુનિએ ચાર વેદ, એમાં ગુરુ છે એ પાંચમો વેદ છે. શાસ્ત્રમાં વાત લખી હોય પણ સત્પુરુષ પ્રગટ થાય ને એના મુખ થકી સમજવામાં આવે છે. મહારાજે પ્રથમના સાઠના વચનામૃતમાં લખ્યું, શાસ્ત્રમાં બધું હોય પણ સત્પુરુષ થકી સમજાય છે. જો એટલે શાસ્ત્ર છે એ પરોક્ષ વાત છે, શાસ્ત્ર છે એ દૂધ છે, દૂધમાં બોલવાથી વ્હાઈટ ન થાય, પાણીનો ભાગ હોય ને, પછી એને મેળવો, પછી એને શું થાય? માખણ. માખણમાં પણ અમુક ટકા સાઈનો ભાગ હોય, પછી એને ગરમ કરો, ઘી કરો, શુદ્ધ થાય, પછી એમાં વ્હાઈટ બોલો ને તો એ વ્હાઈટ પ્રગટે, દીવો થાય ને આરતી થાય. જય સદગુરુ. દૂધમાંથી કરવાથી સદગુરુ ન થાય, શેમાંથી થાય? બસ. એટલે શાસ્ત્રમાં બધી વાત હોય. મહારાજે લખ્યું જો શાસ્ત્ર બાર કોઈ વાક્ય નથી. જો શાસ્ત્ર બાર કોઈ વાક્ય નથી અને આખું વચનામૃત છે. કોઈ ભૂલ બતાવે તો મહારાજ કે અમે બોલો પોતે બાંધેલી મર્યાદા પોતાને લોપે નહીં. બોલો ઓકે, આપણે માણસ થાય ઓ બોલેલું પાળવું પડે. જો ભાઈ મર્યાદા કહેવાય. જો પોતે બનાવેલી વસ્તુ એમાં પોતાને મોહ ન થાય. બીજાએ વસ્તુ બનાવી હોય ને એમાં આપણે થાય વાહ કેવું સરસ છે, સુશોભન હોય ને આપણું કરેલું કેવું લાગે, આ તો મેં બનાવ્યું છે પણ જો પણ બીજાને કેમ ઓહ ગમે વસ્તુ જો રસોઈ હોય કે મિષ્ટાન હોય જે હોય તે જે ઉત્સવ સમયા હોય જો કેવા સરસ થઈ ગયા. એમ ભગવાન સંબંધી વાત એ પણ એવી છે. જો સ્વામી કે વાત કર્યા પછી એનું એને અભિમાન ગુણ ન હોવો જોઈએ. નકર અમુક છે આમાં પક્ષને ભગવાનમાં જોડવા માટે કરે, અમુક છે એ પોતામાં જોડવા માટે કરે. કથા થઈ પછી કે અમુક હોય ને એ કે કેમ ભાઈ બહુ મજા આવી ને, બહુ મજા આવી એમ કથા એટલે કથા એમ કે. જો પણ સ્વામી કે જે કરવું એ ભગવાન અને ભગવાનના ભક્તોને રાજી કરવા માટે બસ કરવું બધું ભગવાન સંબંધી. હા, પણ ભગવાન અને ભગવાનના ભક્તો રાજી થાય અને કાર્યની સફળતા. બાકી તો કોઈ વાતનો અંત આવવાનો નથી. હા, કોઈ વાત છે એનો શાંતિ નથી. એટલે પ્રથમનું ઓગણત્રીસનું વચનામૃત આવ્યું, સમજે, એના ઉપર વાત આવી. જો દરેકના સુખ એ દરેકના માપ આવ્યા. જો આ સુખ આટલું જ છે, આની કે દુઃખ આટલું છે. મધ્યનું ચોવીસનું વચનામૃત મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન. જો બેનું પ્રમાણ કરી રાખે. જો દુઃખે સહિત એવા જે સુખ એને છોડે અને ઓલો ભગવાન સંબંધી સુખ છે એને ગ્રહણ કરે. કોઈને છોડવાનો, ઓલાને સ્વીકારવાનો. એટલે મર્યાદા રાખી અને મર્યાદા માથે પગ દીધો ને બે કર્યું. જો અતિ સૂક્ષ્મ વાત કહેવાય સ્વામી કે શાસ્ત્રમાં વાત હોય પણ સત્પુરુષ પ્રગટ થાય એના મુખ થકી સમજવામાં આવે, પણ પોતાના બુદ્ધિ બળે સમજાય નહીં. અને એવી ને એવી વાત શીખી અને કોઈ કરતા આવડે, કરતા આવડતે નહીં જાય તોય જો સમજો ને ન થાય. પરંતુ ભગવાન માથે છોડી દે બસ. ભગવાન જે બોલાવે એ બોલવાનું, જેમ બોલાવે ભગવાન. પણ ગુણ કે વિદ્યા છે ખરું, પણ ભગવાનની પાછળ પેલા ભગવાન અને સત્પુરુષ એનો આશીર્વાદ છે, અને તે પછી આપણો પુરુષ પ્રયત્ન. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.